નમસ્તે મિત્રો, ikhedut market YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં ઓગસ્ટ મહિનામાં છેલ્લા અઠવાડિયામાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી દીધી છે. રાજ્યમાં મોસમનો કુલ સરેરાશ વરસાદ એકસો નવ ટકા નોંધાયો છે. ગઈકાલથી મેઘરાજા સૌરાષ્ટ્ર અને કચ્છમાં જોરદાર બેટિંગ કરી રહ્યા છે, ત્યારે ગુજરાતમાં હજી અડતાલીસ કલાક ભારેથી અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. જોકે આજથી ઉત્તર ગુજરાત, પૂર્વ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર ઘટતા લોકો અને તંત્રને રાહત મળવાની સંભાવના પણ છે. હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું છે કે ડીપ ડિપ્રેશન હજી પણ સૌરાષ્ટ્ર અને કચ્છના જિલ્લા પર બનેલું છે. છેલ્લા છ કલાકમાં આ સિસ્ટમ ત્રણ કિમી પ્રતિ કલાકની ઝડપે આગળ વધી રહ્યું છે. આ સિસ્ટમ ભુજથી સાઠ કિમી દૂર અને નલિયાથી એંસી કિમી દૂર છે. આ સિસ્ટમ ત્રીસ તારીખના North East Arabian Sea and joining Saurashtra અને કચ્છના વિસ્તારો અને પાકિસ્તાનમાં આ સાયક્લોનિક સર્ક્યુલેશનમાં રૂપાંતર થઈ જશે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે કચ્છ, મોરબી, જામનગર, રાજકોટ, દ્વારકા, પોરબંદર, જૂનાગઢમાં રેડ એલર્ટ આપવામાં આવી છે. એટલે કે આ જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. જ્યારે ગીર સોમનાથ અને દીવમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં અતિ ભારે વરસાદની આગાહી છે. જ્યારે સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગરમાં યલો એલર્ટ આપવામાં આવી છે. એટલે કે આ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંતના તમામ જિલ્લાઓમાં હવામાન વિભાગે કોઈ એલર્ટ આપી નથી. ત્રીસ તારીખના રોજ કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે રાજકોટ, જૂનાગઢ, પોરબંદરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંતના તમામ જિલ્લાઓમાં વરસાદની કોઈ આગાહી નથી. એકત્રીસ તારીખની વાત કરીએ તો કચ્છ, જામનગર, પોરબંદર, દ્વારકા, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં યલો એલર્ટ છે. આ ઉપરાંતના તમામ જિલ્લાઓમાં વરસાદનું કોઈ એલર્ટ નથી. જ્યારે પહેલી નવેમ્બરના રોજ સૌરાષ્ટ્ર કચ્છમાં વરસાદની કોઈ આગાહી નથી. વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદામાં યલો એલર્ટ છે. જોકે આ ઉપરાંતના કોઈ જિલ્લામાં વરસાદની કોઈ આગાહી આપવામાં આવી નથી. જ્યારે બે નવેમ્બરની વાત કરીએ તો વડોદરા અને છોટાઉદેપુરમાં ઓરેન્જ એલર્ટ છે. જ્યારે ભાવનગર, આણંદ, ભરૂચ, નર્મદા, પંચમહાલ, દાહોદમાં યલો એલર્ટ છે. આ ઉપરાંતના તમામ જિલ્લાઓમાં વરસાદની કોઈ આગાહી આપવામાં આવી નથી. જ્યારે ત્રણ નવેમ્બરના રોજ ભરૂચ, નર્મદામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવી છે. ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, દમણ, દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ છે. નોંધનીય છે કે રાજ્યમાં ચોમાસાનો કુલ સરેરાશ વરસાદ એકસો નવ ટકા નોંધાયો છે. આ વર્ષે કચ્છ ઝોનમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. કચ્છ ઝોનમાં મોસમનો સૌથી વધુ એકસો ચોપન ટકા કરતાં પણ વધારે વરસાદ નોંધાયો છે. ત્યારબાદ સૌરાષ્ટ્ર ઝોનમાં એકસો ત્રેવીસ ટકા તેમજ દક્ષિણ ગુજરાત ઝોનમાં એકસો દસ ટકાથી વધુ વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત પૂર્વ મધ્ય ગુજરાતમાં એકસો ચાર ટકા, જ્યારે ઉત્તર ગુજરાતમાં હજુ છ્યાસી ટકા જેટલો મોસમનો કુલ સરેરાશ વરસાદ નોંધાયો છે.
મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને હજી સુધી ikhedut market ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લો, જેથી નવા વિડીયો તમારા સુધી પહોંચતા રહે.